DAHOD:એસટી વિભાગના કર્મચારીઓએ માનવતાની મિસાલ પેશ કરી છે. મધ્યપ્રદેશના કઠોરા ગામના ડોંગરસિંહભાઈ બડવાણી અમદાવાદ બસમાં મુસાફરી કરી રહ્યા હતા. દરમિયાન દાહોદ બસ સ્ટેશન પર બાથરૂમ માટે ઉતર્યા બાદ તેમનું 1,75,500 રૂપિયાનું પાકીટ બસમાં રહી ગયું હતું. ડોંગરસિંહભાઈ તરત જ દાહોદ કંટ્રોલ રૂમનો સંપર્ક કર્યો હતો. કંટ્રોલ રૂમે ડ્રાઈવર મનોજકુમાર પરમાર અને કંડક્ટર મહેશભાઈ પરમારને જાણ કરી હતી. બંને બસને લીમખેડા બસ સ્ટેશન પર રોકી હતી. તપાસ દરમિયાન આ પાકીટ મળી આવ્યું હતું. દાહોદ કંટ્રોલ રૂમે ડોંગરસિંહભાઈને અન્ય બસમાં લીમખેડા મોકલ્યા હતા. લીમખેડા બસ સ્ટેશનના કંટ્રોલર વિજયભાઈની હાજરીમાં તેમને પાકીટ પરત કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં ડ્રાઈવર, કંડક્ટર અને કંટ્રોલરની તત્પરતા અને પ્રમાણિકતાએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સ્થાનિક લોકો અને મુસાફરો દ્વારા આ કામગીરીની પ્રશંસા થઈ રહી છે. આ ઘટના એસટી વિભાગની સેવા ભાવના અને મુસાફરો પ્રત્યેની નિષ્ઠાને પ્રકાશિત કરે છે. આવી પ્રમાણિકતા જનસેવાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ બની રહ્યું છે.
મારું નામ પરમાર મહેશભાઈ ધુળાભાઈ, બેજ નંબર 44, ચંડોળા ડેપો. આજ રોજ મારી ડ્યુટી બડવાણીથી અમદાવાદ રૂટમાં હતી. ત્યારબાદ એક મુસાફર વિસલપુરથી ઉદલપુરની ટિકિટ લીધેલ. એ મુસાફર કયા વગર દાહોદ બસ સ્ટેન્ડમાં 11 વાગ્યાના ટાઈમે ઉતરી ગયેલ અને 11:10 વાગે અમારી બસ દાહોદથી નીકળેલ, પરંતુ એ મુસાફર ત્યાં બસમાં આવેલ ન હતો. લીમખેડા પહોંચતા દાહોદ કંટ્રોલ પોઈન્ટથી ફોન આવ્યો કે એક મુસાફર રહી ગયેલ છે, તો એનો સામાન બસમાં તપાસ કરતા એ મુસાફરની એક બેગ મળી આવેલ છે. એમાં કુલ અંદાજિત 2 લાખ રૂપિયા રકમ મળે. તો એ રકમ લીમખેડા કંટ્રોલ પોઈન્ટ ઉપર જમા કરાવેલી અને એ મુસાફરને ત્યાં કોન્ટેક્ટ કરીને બોલાવી અને એને 2 લાખ રૂપિયા રકમ રૂબરૂ પરત કરેલ છે.
મારું નામ પરમાર મનોજકુમાર પરાગભાઈ, ડ્રાઈવર, બેજ નંબર 236, ચંડોળા ડેપો. આજે મારો રૂટ બડવાણીથી અમદાવાદ હતો, જ્યાં એક પેસેન્જર નિસરપુરથી ઉદલપુરની ટિકિટ લીધેલ છે. તે પેસેન્જર ભરતા દાહોદમાં ઉતરી ગયો, જેમની બેગ રહી જતા માલુમ થયેલ. બેગ તપાસ કરતા એમાં મિનિમમ 2 લાખ જેટલી રોકડ રકમ હતી, જે રકમ અમે લીમખેડા કંટ્રોલ પોઈન્ટમાં આવી જાણ કરી તે અમને માલુમ થતા એ પેસેન્જરને અહીંયા પરત બોલાયેલ છે. જે પેસેન્જર આવે તેને 2 લાખ રૂપિયા જેટલી રકમ અમે પરત કરીશું.